બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ થયો. 24 કલાકમાં ગઢડા તાલુકામાં 1.89 ઇંચ અને બરવાળા તાલુકામાં 1.39 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ગઢડાના ગોરડકા ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ ખાબકતા રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. બોટાદ જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો 76.64% જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. બોટાદ તાલુકામાં સિઝનનો સરેરાશ 90.24%, બરવાળા તાલુકામાં સિઝનનો સરેરાશ 75.51%, ગઢડામાં 99.3% અને રાણપુર તાલુકામાં અત્યાર સુધીમાં સિઝનનો 76.54% વરસાદ થઈ ચૂક્યો છે. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ થયો. 24 કલાકમાં ગઢડા તાલુકામાં 1.89 ઇંચ અને બરવાળા તાલુકામાં 1.39 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ગઢડાના ગોરડકા ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ ખાબકતા રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. બોટાદ જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો 76.64% જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે.